અંકલેશ્વરમાં ખરાબ રસ્તાને લઈને વાત અંકલેશ્વરની હંમેશા આ બતાવતું આવી રહ્યું છે, ત્યારે અંકલેશ્વરમાં મોટા ભાગના જે રસ્તાઓ છે તે ખસ્તા હાલતમાં જોવા મળી રહ્યા છે. આ જે રસ્તો છે એ ભરૂચી નાકાથી દીવા ગામને જોડતો આ રસ્તો છે અને આ રસ્તાની હાલત આપ જોઈ શકો છો કે આ ખખડધજ થઈ ચૂકી છે અને જ્યાં જુઓ ત્યાં ખારા જ ખારા જોવા મળી રહ્યા છે. અગાઉ પણ આ ખરાબ જે રસ્તાના કારણે જે કહેવાય કે સ્કૂલની રિક્ષા પલટી મારી હતી અને જેના કારણે આ બાળકો હતા એને આ ઈજાઓ પર પહોંચી હતી. આ જે રસ્તો છે અહીંયાથી જે મોટી સ્કૂલો છે એ જવાનો રસ્તો છે. બે મોટી સ્કૂલો અહીંયા આ રસ્તા ઉપર આવેલી છે અને આ જે સ્કૂલના બાળકો જે છે તે તેઓની વાન કે ગાડી કોઈ પણ અહીંયાથી પસાર થાય છે તેનું જો કોઈ પણ પ્રકારે કોઈ ઘટના ઘટે તો જવાબદાર કોણ રહેશે? કારણ કે અગાઉ જ આ સ્કૂલના બાળકોની રિક્ષા હતી તે પલટી મારી હતી, જેના કારણે આ જે બાળકો હતા એને ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ જોઈ શકો છો કે રસ્તાની હાલત શું થઈ છે, કારણ કે જ્યાં જુઓ ત્યાં ખારા જ ખારા જોવા મળી રહ્યા છે અને અંકલેશ્વરના લોકો અહીંયાથી પસાર થાય છે ત્યારે આ ગંભીર પરિસ્થિતિનો સામનો જે છે તે કરતા હોય છે. આપણી સાથે એક અહીંયાથી પસાર થતા વાહન ચાલક છે, તેમની સાથે સીધી ચર્ચા કરીશું. આ તેઓ શું કહી રહ્યા છે? શું કહેશો, રોડ રસ્તાને લઈને તમે શું કહેવા માંગશો?
રોડ રસ્તાને લઈને તો કહેવાનું છે કે વારે માસ આ જ હાલત રહેતી છે. અહીંયા આ લોકોએ મેટલને એ બધું નાખેલું તો છે, નાખીને નથી રોલર ફેરવતા કે નથી કશું, એટલે વરસાદ પડે એટલે તરત જ ખાડા થઈ જાય છે અને રોડ રસ્તા બાબતમાં કોઈ પણ ધ્યાન આપવામાં આવતું નથી, એટલું મારું કહેવું છે.
શું કહો, અગાઉ રજૂઆતો કરી છે આ રસ્તા લઈ કે આવીને આવી જ પરિસ્થિતિ સર્જાતી હોય છે?
રજૂઆતો તો કરતા છે, પણ બહેરા કાને રજૂઆતો અથડાતી નથી અને કામ થાય છે પણ તે બરાબર વ્યવસ્થિત કામ થતું નથી.
શું લાગે, ગુણવત્તા જો કામ થતું હશે?
ના, ગુણવત્તા તો આમાં જળવાતી જ નથી. રોડમાં કોઈ જાતની ગુણવત્તા જળવાતી નથી, કારણ કે ચોમાસું આવે એટલે આ જ હાલત થઈ જાય છે. અને આ લોકો હાલત આ આમાં જે છે તે સિનિયર સિટીઝનોની કમરોનો ખાસ તો પહેલો પ્રશ્ન આવે છે કે ટુ વ્હીલર લઈને જાય ત્યારે એ લોકોની કમર તો તૂટી જ જતી છે અને આમે નગરપાલિકાના વેરા ભરીને બી માણસોની કમર તૂટી જતી છે, તો રસ્તાની તો વાત જ કંઈ કરવાની.
ચોક્કસ, તો અહીંયાથી સિનિયર સિટીઝનો જાય છે જેને લઈને તેમાં કમરના દુખાવાના અનેક પ્રોબ્લેમ છે તે થતા હોય છે. આપને ફરી જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશ કે જે ખારા છે તે તમે જોઈ શકો છો, મોટા મોટા આ જે ખારા છે અહીંયા જોવા મળે છે અને અહીંયાથી જે સ્કૂલની વેન છે તે પસાર થતી હોય છે અને જે બાળકો જે છે તે ગંભીર પરિસ્થિતિનો સામનો જે છે તે કરી રહ્યા છે. આપણે બીજા જે લોકો છે એમની સાથે સીધી વાત કરવાનો પ્રયાસ કરીશું. હા, શું કહેશો માસી, રોડ રસ્તાને લેશો?
રોડ રસ્તા તો એટલા ખરાબ છે કે નહીં પૂછવાની વાત. આટલા બધો વેરો લે, પાંચ પાંચ હજાર રોજનો, એક ઘર દીઠથી પાંચ હજાર રૂપિયા વેરો લે. આ આ નગરપાલિકાના રોડ જો કે આ કોઈ એક્સિડન્ટ થાય તો આ તેનું શું થાય એવું.
રોડની અવર જવર તમે અહીંયાથી કરો છો?
હા, રોજની અવર જવર કરીએ છીએ અમે.
શું કહેવા માંગશો નગરપાલિકાને?
નગરપાલિકાને સમજવું જોઈએ કે આ રસ્તો બનાવવો જોઈએ.
શું લાગે છે, આ કોન્ટ્રાક્ટરો આમાં મિલીભગત હશે આ રોડ?
મિલી ભગત તો છે જ ને કોન્ટ્રાક્ટર. આટલા આટલા થડ પાથરે પેલા એનો ડામરનો ને પછી ચાલ્યા જાય. હવે બીજા વર્ષે રસ્તો એ હતો એવો ને એવો.
ચોક્કસ, તો અહીંયા જે લોકો છે, પસાર થતા લોકો છે તે રોષે ભરાઈ રહ્યા છે. આ સ્કૂલના બાળકો જે પણ છે અહીંયાથી આ પસાર થતા હોય છે અને તેઓ પણ અહીંયાથી પસાર થઈને તકલીફનો સામનો જે છે તે કરી રહ્યા છે. આ ઘણા લોકો અહીંયાથી પસાર થાય ત્યારે રોષે ભરાય છે, કારણ કે ખારામાંથી પસાર થવું એ કેવી કઈ રીતે પસાર થવું? આ રસ્તો એશિયાની નંબર વન જીઆઈડીસીને જોડતો આ રસ્તો છે. અહીંયા ગામડાના જે લોકો છે આ તે અહીંયાથી ઔદ્યોગિક નગરીમાં જતા હોય છે, પરંતુ આ પેટનો ખારો પૂરવા ઔદ્યોગિક નગરી તરફ જતા હોય છે, પરંતુ એવો મૂંઝવણમાં મુકાય છે કે પેટનો ખારો પૂરવો કે પછી આ રોડનો ખારો પૂરવો, એ એ સમજણમાં એ લોકોને નથી આવતું, કારણ કે આ લોકો પેટનો ખારો પૂરવા અહીંથી જે એશિયાની નંબર વન જીઆઈડીસી છે તે તરફ જતા હોય છે, પરંતુ આ ખારાને લઈને તેઓ તકલીફમાં મુકાતા હોય છે કે આ આટલા બધા ખારા વચ્ચે અહીંયાથી પસાર કઈ રીતે થવું, કારણ કે આ તેઓના વાહનો પણ અહીંયાથી પસાર થતા હોય છે ત્યારે મેન્ટેનન્સનો ખર્ચ છે તે વધી જતો હોય છે. જોઈ શકો છો કે અહીંયાથી લોકો પસાર થઈ રહ્યા છે અને તેઓ વિચારી રહ્યા છે કે અહીંયાથી પસાર કઈ રીતે થવું, કારણ કે આ ખારાને કારણે કેટલીક ગાડીઓ પણ અહીંયા ખરાબ થતી હોય છે અને આ ગાડીઓમાં જે ખર્ચો હોય છે તે વધી જતો છે. સિનિયર સિટીઝનની વાત કરવામાં આવે તો તેઓ કહી રહ્યા હતા કે ખારાના કારણે તેઓને કમરના દુખાવામાં પણ વધારો જે છે તે જોવા જોવા મળ્યો હતો અને આવા જ ખારા જે નગરપાલિકા દ્વારા આજે બનાવવામાં આવે છે, પરંતુ આ વ્યવસ્થિત રીતે ગુણવત્તાયુક્ત કામ કરવામાં આવે, નગરપાલિકા દ્વારા રસ્તો વ્યવસ્થિત બનાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે અને આ જે પણ ગુણવત્તાયુક્ત કામ કરવામાં આવે અને વ્યવસ્થિત જે રસ્તાઓ છે તે બનાવવામાં આવે તેવી લોકો જે છે તે માંગ કરી રહ્યા છે.